લ્યો પપ્પુભાઈ, જો ભાઈ સો રૂપિયા હો, બરાબર ને?
હારું હારું, પૈસા દઈને વિડીયો વિડીયો ઉતારે
હે ઓ
ભાઈ ના.
હા હા બેટા,
आओ ना संगम पे हो ना, बाहर आए ना।
હા ના
તાર બાકી નાખના.
सौ का है, सौ का। तो आप पीछे हो जाओ। आले ऊपर आना। थोड़ा पास।
આ એલચી કેમ આપી?
सोना चार भाग आओ इनकी।
લવિંગ
सोना चार भाग आओ।
અને મરી કેમ આપી? મરી
सोनी चार टकली आओ।
મરી મરી લઈ લો ને પેલી.
આપી દો, આપી દો.
આ હોના ચાર. એ મરી આપી.
तेज पत्ता और डाल रहे हैं।
ખાલી આરતી છે કે મરીઓ લઈ લો. મરી મરી ચાલો. એ મરી આપજો મેરે કો.
ये डला है इलायची वगैरह।
આ બધો પીસવાનું શાકવાનું और હું કરું? હું મરિયો લઉં છું, પેલી આરતી નો ફોન આવ્યો. એ સો રૂપિયા કા મરી દે.
આપણે લેવું કે અમને એક કરી દેજો ભાઈ.
ચાર વાગે ફોન.
हाँ कर दो, कर दो।
પેલા અમને એક આપી ગયો ને સો રૂપિયાનું.
એ ભાઈ, આ કેટલાની છે એલચી આટલી?
લવિંગ સોના. લવિંગ સોના.
એ ભાઈ, આ એલચી કેટલાની?
સોની ચાર ઢગલી આવે.
મને મરી આપ ભાઈ ચાર.
આપી દો, આપી દો, બે મિનિટ.
સો રૂપિયા. જલ્દી આવ, મારી ગાડી જાય છે.
જલ્દી આવો, સામાન લેવા કે નહીં અમારે?
મારા તો ઘણું જોજો ને.
એ કેટલા લવિંગ છે ભાઈ?
સોના.
સો રૂપિયાના. સરસ લે.
અમને એક કરી દે ભાઈ.
આવે ને ફોટો પાડે છે.
વિડીયો બનાવે.
આ મરીનું શું છે?
સોના ચાર આવે.
ભાઈ, મને સોના ચાર આપ ને મરી.
મરી સો રૂપિયાની ચાર.
આલા સો જલ્દી ચાલો.
મને મરી આપજે ભાઈ પેલી ચાર.
મને મરી આપી દો સોના.
આ સો રૂપિયાના મરી. હે
એ ઓલાથી આ ઓલા છે, અલગ છે ને? ના, ઓલા અલગ હતા.
ઢોળાઈ જાય છે ભાઈ.
એટલે ભાઈ આપ મને હાથ.
શું નામ તમારું? દુકાનનું નામ છે કે નથી કાંઈ ભાઈ? હે છત્રી ઘર.
છત્રી ઘર. ઘર. આ છત્રી ઘર.
હા એ બરાબર, છત્રી ઘર એ બરાબર છે. તમારું નામ શું છે ભાઈ? હે
મસાલા ભાઈ.
પપ્પુભાઈ.
પપ્પુભાઈ મસાલાવાળા. આ ત્રિવેણી કહેવાય ને, ત્રિવેણી સંગમ,
અમારે
હા.
ત્રિવેણી સંગમ દ્વારકા. ઓલો સોરી, ત્રિવેણી સંગમ સોમનાથ.
પચાસ બે ઢગલી લવિંગ આપી દો ને.
આપી દો ભાઈ, પાછા.
અમને કરી દે ને ભાઈ.
એ કિતને કા હે મસાલા?
સો રૂપિયા.
સો રૂપિયા લઈ લે કવિતા. એ લાય, એ લાય કવિતા,
પપ્પુભાઈ અમને સો રૂપિયાનું બનાવી ગયો. ચાલો
એક આપી દો ને ભાઈ.
એ લાય મસાલો.
મને લવિંગ ના બે ઢગલા આપી દો.
ભાઈ, એ ભાઈ, સો રૂપિયા
અમારે લેવાના છે.
મરી તો લીધા ને.
આપી દો ને મસાલા.
આપી દો, આપી દો, આપી
ક્યાં મારા મરી?
અરે એ
દો. હા ભાઈ.
મોડું થાય જતા રહે બધા એટલે.
લે એ
સારો માલ વેચાઈ જાય પછી પાછો આપણે નબળો મળશે એવું થાય.
તમે મુંબઈ વાળા હશો ને?
એમાં નાખજો થોડા.
ક્યાંથી આવો? દ્વારકાથી?
લે ભાઈ,
ના, બોમ્બે થી આવો. બોમ્બે થી આવો?
સો રૂપિયા લે મારા.
હા, મેં કીધું ને, મેં કીધું.
બોમ્બે થી આવો છો એવું?
એ હું તારી ગઈ પાછી.
સરસ.
મરી તો ના બીજો
ये कितना सेल्फी?
બોલો, કાંઈ કા આવે?
લવિંગ આપી દો પચાસ.
આ કેટલાનું જ ભાઈ? ભાઈ આપી દો ના.
आ ये कितने का एलसी?
સોના ચાર ભાગ આવે છે.
ભાઈ અમને કરી દો ને સો રૂપિયાનો ઢગલો, અમારે આગળ જવું છે ને.
એક ખાલી એક જ આપી દો, એક આપી
મોડું થાય છે ભાઈ.
चलो
આ સો રૂપિયાનો સારું છે ને.
એ થોડાક નાખજો લવિંગ.
જવા દે, ચલ. મારે નથી, મેં તો લઈ લીધું.
જીરા શું છે?
સોના બે ભાગ આવે છે એના.
ચાર નહીં દો? હે,
બસો રૂપિયા થાય ચારના.
ત્રણસો દ્યો સોના.
હાલે, દોઢસો રૂપિયા આપો.
અને લવિંગ આનું જીરાનું કયો ને સરખું
ભાવ એક જ હોય.
પપ્પુભાઈ કેટલાનું આ સો રૂપિયાનું છે ને?
હા હા,
કરી દો ને સોના ત્રણ,
જો ભાઈ
એ ભાવ એક જ રહેશે બેન. અંદર ભાવ ની અંદર કઈ તમે વાત કરો.
સોના બે.
ઓલા નાખો ને તો પાછા પડ્યા.
હમ
ઓલા નાખો ને પાછા પડ્યા એ ના આવે.
સમજો આમાં તો બેન,
સોના ત્રણ આપી દો ને જીરાના દો ને, એટલે મારે પતી જાય ને.
દોઢસો રૂપિયા ખાલી આપી દો ને બેન.
આપી દો. આ દોઢસો તો આવી રહ્યા. ઓલા તો તમને એ ભેગા જ છે.
કિતને સો આપો બોલો? નહીં ગયા તમે તો એક જ છે.
પપ્પુભાઈ તમારે અહીંયા આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું લેવા? આ શું છે એડ્રેસ આનું?
ત્રિવેણી સોમનાથ કરો ને ખાલી.
ત્રિવેણી, ત્રિવેણી સોમનાથ.
સોમનાથ.
ઓકે, આ ત્રિવેણી સંગમ સોમનાથ, ત્રિવેણી સરસ્વતી.
મસાલો મંગાવ.
હો હો પપ્પુભાઈ પાસેથી જેને મસાલો મગાવો હોય ને ભાઈ અહીંયા ત્રિવેણી સંગમે આવી જજો.
આપી દો ને.
સો રૂપિયાની ઢગલી આપે છે. જો આટલો સરસ મસાલો ક્યાં મળશે?
આપી દો.
બહેનોને તો બહુ ગમી જાય પાછો.
હા, બેનો વખાણ કરવા હોય ને.
કિચન. હા.
આપી દો તો શું વાંધો?